નમસ્કાર દોસ્તો, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્ત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને મળી જાય. મિત્રો, સૌપ્રથમ મોસમ સમાચાર ઉપર એક નજર કરીએ તો ડિસેમ્બર મહિનો શરૂ થવાને હવે માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે સમગ્ર દેશમાં ઝડપથી હવામાન બદલાઈ રહ્યું છે. પહાડી વિસ્તારોમાં હિમવર્ષા બાદ મેદાની વિસ્તારોમાં ધુમ્મસ અને ઠંડીએ દસ્તક આપી છે, ત્યારે રાજધાની સહિત દિલ્હી સહિત સમગ્ર ઉત્તર ભારતમાં બર્ફીલા પવનની અસર જોવા મળી રહી છે. દિલ્હી એનસીઆરમાં દિવસની શરૂઆત પ્રદૂષણ અને ધુમ્મસથી થઈ રહી છે, જેને કારણે ઓછી વિઝિબિલિટીના કારણે લોકોને ભારે મુશ્કેલીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. મિત્રો, પંજાબથી લઈને યુપી બિહાર સુધી તાપમાનમાં સતત ઘટાડો થઈ રહ્યો છે અને ઠંડી પણ વધી રહી છે. દિલ્હીમાં લઘુત્તમ તાપમાન પણ 10 ડિગ્રીની નજીક પહોંચી ગયું છે. હવામાન વિભાગે આજે દિલ્હી, પંજાબ, હરિયાણા હોય કે હિમાચલ, યુપી, ઉત્તરાખંડના ઘણા જિલ્લાઓમાં ધુમ્મસ રહેવાની સંભાવના દર્શાવી છે. હવામાન વિભાગે તમિલનાડુ, આંદામાન નિકોબાર ટાપુઓમાં કેટલીક જગ્યાઓ પર ભારે વરસાદની ચેતવણી પણ જારી કરી છે. મિત્રો, રાજધાની દિલ્હીમાં આગામી દિવસોમાં ઠંડીનું પ્રમાણ વધુ વધશે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આજે દિલ્હીમાં લઘુત્તમ તાપમાન 13 ડિગ્રી અને મહત્તમ તાપમાન 26 ડિગ્રીની આસપાસ રહી શકે છે. ભારે ધુમ્મસ સાથે વિઝિબિલિટી ઓછી જ રહેશે. હવામાન વિભાગની આગાહી કરતી એજન્સી સ્કાયમેટ વેધરના જણાવ્યા પ્રમાણે આજે રાત્રે પહાડી વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદની સંભાવનાઓ છે અને તેની અસર દિલ્હી સુધી જોવા મળવાની છે. આ સપ્તાહના અંત સુધીમાં દિલ્હીમાં ઠંડી વધવા લાગશે. દેશના ઉત્તર પશ્ચિમ અને ઉત્તરીય ભાગોમાં ગાઢ ધુમ્મસનો પ્રકોપ ચાલુ છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આજે પંજાબ અને હરિયાણાના કેટલાક વિસ્તારોમાં ગાઢ ધુમ્મસ છવાયેલું રહેવાની સંભાવનાઓ છે. આ સિવાય પૂર્વ અને પશ્ચિમ ઉત્તર પ્રદેશ, દિલ્હી, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ, બિહાર, રાજસ્થાન, મધ્યપ્રદેશ સહિત ઘણા રાજ્યોમાં ધુમ્મસ રહેશે. જોકે તાપમાનમાં કોઈ નોંધપાત્ર ફેરફારની અપેક્ષા નથી. એક તરફ ઉત્તર ભારતના રાજ્યોમાં તીવ્ર ઠંડી પડી રહી છે, ત્યારે પશ્ચિમ બંગાળમાં હવામાનમાં કોઈ ખાસ ફેરફાર થયો નથી. હવામાન વિભાગનું કહેવું છે કે આગામી એક સપ્તાહ દરમિયાન દક્ષિણ બંગાળમાં હવામાન શુષ્ક રહેશે. વરસાદની કોઈ શક્યતા દેખાતી નથી અને તાપમાનમાં કોઈ મોટા ફેરફારની પણ શક્યતાઓ નથી.
લઘુત્તમ તાપમાન હાલમાં 20 ડિગ્રી સેલ્સિયસની આસપાસ છે અને એમાં કોઈ મોટો ફેરફાર થવાની સંભાવના પણ નથી. આગામી થોડા દિવસોમાં લઘુત્તમ તાપમાનમાં 1 ડિગ્રી સેલ્સિયસ નજીવી વધઘટ થઈ શકે છે, પરંતુ 2 ડિગ્રી સેલ્સિયસથી વધુ ફેરફારની શક્યતા દેખાતી નથી. મિત્રો, તમને જણાવી દઈએ કે પૂર્વ વિષુવવૃત્તીય હિન્દ મહાસાગર અને નજીકના દક્ષિણ પૂર્વ બંગાળની ખાડીમાં લો પ્રેશર એરિયા બન્યો છે અને આ કારણે પુડુચેરી, તમિલનાડુ, કરાઈકલ, કેનમેરમાં ભારેથી અતિભારે વરસાદની પણ સંભાવનાઓ છે. આ સિવાય તટીય આંધ્રપ્રદેશ, રાયલસીમા, તમિલનાડુ, પુડુચેરી, કરાઈકલ, કેરળમાં ભારે વરસાદની સંભાવનાઓ છે. આંદામાન નિકોબાર ટાપુઓમાં અલગ અલગ સ્થળોએ ભારે વરસાદ પડી શકે છે. દક્ષિણ પૂર્વ બંગાળની ખાડીના મોટાભાગના વિસ્તારો અને દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી, આંદામાન સમુદ્રની નજીકના ભાગોમાં 35 કિમી પ્રતિ કલાકથી 45 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. માછીમારોને આ વિસ્તારોમાં ન જવાની સલાહ પણ આપી દેવામાં આવી છે. હવે મિત્રો, ચૂંટણીલક્ષી સમાચાર ઉપર એક નજર કરીએ તો બનાસકાંઠાની વાવ વિધાનસભાની પેટા ચૂંટણીનું પરિણામ જાહેર થઈ ગયું છે, જેમાં ગુજરાતમાં કોંગ્રેસને સૌથી મોટો ઝટકો લાગ્યો છે. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરની જીત થઈ છે. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવારની જીત થવા પામી છે, ત્યારે આ બેઠક ઉપર જીત મેળવનારા ભાજપના ઉમેદવાર દ્વારા તેમજ કોંગ્રેસ અને અપક્ષ ઉમેદવાર દ્વારા ચૂંટણીના પરિણામો બાદ પ્રતિક્રિયા આપવામાં આવી છે. મિત્રો, કોંગ્રેસના ઉમેદવારની પ્રતિક્રિયા ઉપર એક નજર કરીએ તો બનાસકાંઠાની વાવ બેઠક પર તાજેતરમાં યોજાયેલા પેટા ચૂંટણીના પરિણામો જાહેર થઈ ગયા છે, જેમાં ભાજપના ઉમેદવારથી 2500થી વધુ મત સાથે વિજય થવા પામ્યો છે. ત્યારે ચૂંટણીના પરિણામો બાદ કોંગ્રેસના ઉમેદવાર એવા ગુલાબસિંહ રાજપૂતે પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે ગુલાબસિંહ રાજપૂતે વાવ બેઠક ઉપર હાર સ્વીકારી છે. તેમજ ગુલાબસિંહ રાજપૂતે વધુમાં કહ્યું કે નાની મોટી ખામી રહી ગઈ છે, જનતાનો ચુકાદો સ્વીકારીએ છીએ. ત્યારબાદ અપક્ષ ઉમેદવાર એવા માવજી પટેલે પણ પ્રતિક્રિયા આપી છે. મિત્રો, વાવ બેઠક ઉપર ભાજપ સાથે છેડો ફાડીને અપક્ષ ઉમેદવારી નોંધાવનારા માવજી પટેલે પરિણામ બાદ પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે જનતા પોતાની રીતે ચુકાદો આપતી હોય છે, ત્યારે આ જે પરિણામ આવ્યું છે તેને જનતાનો નિર્ણય સમજીને સ્વીકારીએ છીએ. અને ત્યારબાદ સ્વરૂપજી ઠાકોરે પણ જણાવ્યું છે. મિત્રો, બનાસકાંઠાની વાવ બેઠક ઉપર પેટા ચૂંટણીમાં સ્વરૂપજી ઠાકોરની જીત થતાં તેમણે ખુશી વ્યક્ત કરી હતી. બેઠક ઉપર જીત અંગે વિજેતા સ્વરૂપજી ઠાકોરે જીત બદલ તમામ સમાજનો આભાર માન્યો હતો. તેમણે વાવ બેઠકની જીતને 18 માલમની જીત ગણાવી હતી. વધુમાં તેમણે જણાવ્યું કે તેમને જીતનો પહેલેથી વિશ્વાસ હતો તથા લોકો માટે સિંચાઈ, પાણીના પ્રશ્ને કામ કરવાની ખાતરી આપી હતી. તેમજ વિકાસ કાર્યો આગળ ધપાવવા માટે આ ધપાવતા રહેવાનું પણ તેમણે જણાવ્યું હતું.
હવે મિત્રો, મહારાષ્ટ્રની ચૂંટણીના સમાચાર ઉપર એક નજર કરીએ તો કરોડો મહિલાઓને ભાજપની જીતનો લાભ મળવાનો છે. મિત્રો, આ સરકારી યોજનામાં હવે 25,000થી વધારે રૂપિયાનો ફાયદો થવાનો છે, કારણ કે લાડલી બહેન યોજના એકનાથ શિંદેના નેતૃત્વવાળી અને ભાજપ સાથેના ગઠબંધનવાળી સરકાર દ્વારા ચલાવવામાં આવી રહી છે. મિત્રો, મહારાષ્ટ્ર સરકારે ચૂંટણી પહેલાં તેના ઢંઢેરામાં ઉલ્લેખ કર્યો હતો કે યોજનામાં નાણાં વધારવામાં આવશે અને હવે ફરી એકવાર સરકાર સત્તામાં આવી રહી છે. આવી સ્થિતિમાં સરકાર યોજનામાં નાણાં વધારવાનું પોતાનું વચન પૂરું કરશે. મિત્રો, તમને જણાવી દઈએ કે હાલમાં મહારાષ્ટ્રની સરકારની લાડલી બહેન યોજના હેઠળ મહિલાઓને દર મહિને 1500 રૂપિયા આર્થિક સહાય તરીકે આપવામાં આવે છે. તો મેનિફેસ્ટોમાં કહેવામાં આવ્યું છે કે 1500 રૂપિયાની રકમમાં 600 રૂપિયાનો વધારો કરીને 2100 રૂપિયા કરવામાં આવશે, કારણ કે હવે ફરી એકવાર મહાયુતિ ગઠબંધન સરકાર રચાતી જણાય છે, તો લાડલી બહેન યોજના હેઠળના લાભો પણ વધશે. મિત્રો, મહારાષ્ટ્ર સરકારની લાડલી બહેન યોજના હેઠળ લાભો માટે કેટલાક પાત્રતા માપદંડો નક્કી કરવામાં આવ્યા છે. યોજના હેઠળ લાભ લેનારી મહિલાઓ મહારાષ્ટ્રની વતની હોવી જોઈએ. યોજનાઓ હેઠળ લાભ મેળવવા માટે મહિલાઓની ઉંમર 21થી લઈને 60 વર્ષની વચ્ચે હોવી જોઈએ. તેથી આ સાથે પરિણીત, અપરિણીત અને છૂટાછેડા લીધેલા મહિલાઓ સહિત તમામ મહિલાઓને યોજનાઓમાં લાભ મળે છે. પરંતુ જે મહિલાના પરિવારની વાર્ષિક આવક 2.5 લાખ રૂપિયાથી વધુ છે તેમને આ લાભ નહીં મળે. હવે મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે સૌથી મોટા અને અગત્યના સમાચાર મળી રહ્યા છે. ભારત સરકાર દેશના લોકો માટે ઘણી યોજનાઓ ચલાવે છે, જે સરકારની વિવિધ યોજનાઓનો લાભ મેળવે છે. સરકારની મોટાભાગની યોજનાઓ દેશના ગરીબ અને જરૂરિયાતમંદ લોકો માટે હોય છે. આજે પણ ભારતમાં એવા ઘણા લોકો છે જે બે સમયનું ભોજન પણ લઈ શકતા નથી. ભારત સરકાર રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવા લોકોને ખૂબ જ ઓછા દરે રાશન પૂરું પાડે છે. આ માટે સરકાર લોકોને રાશન કાર્ડ આપતી હોય છે. મિત્રો, જેની મદદથી લોકો ઓછા ખર્ચે રાશનની સુવિધા મેળવી શકે છે. ખાદ્ય વિભાગે રાશન કાર્ડ ઉપર ઉપલબ્ધ વસ્તુઓમાં ફેરફાર કર્યો છે. તેથી આ મોટો ફેરફાર 1 જાન્યુઆરી 2025થી લાગુ કરવામાં આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ હેઠળ ઓછા ભાવે મળતા રાશન અંગે ફેરફારો કરવામાં આવ્યા છે. જે રાશન આપવામાં આવતું હતું તેમાં હવે ફેરફાર કરવામાં આવ્યો છે. જો વાત કરીએ તો પહેલાં એક યુનિટમાં 3 કિલો ચોખા અને 2 કિલો ઘઉં મળતા હતા. હવે તે ઘટાડીને 2 કિલો ઘઉં અને 2.5 કિલો ચોખા એટલે કે અડધા કિલો ચોખા કરવામાં આવ્યા છે. મિત્રો, તેથી અડધા કિલો ઘઉંમાં વધારો કરવામાં આવ્યો છે. જોકે અગાઉ જે યુનિટમાં 5 કિલો રાશન મળતું હતું, અંત્યોદય રેશન કાર્ડ ધારકોને 35 કિલો રાશન મળે છે, જેમાં 14 કિલો ઘઉં અને 21 કિલો ચોખાનો સમાવેશ થાય છે. તેમાં પણ ફેરફાર કરવામાં આવ્યા છે. હવે અંત્યોદય કાર્ડમાં 18 કિલો ચોખા અને 17 કિલો ઘઉં આપવામાં આવશે અને આ નિયમો 1 નવેમ્બરથી લાગુ થઈ ગયા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ખાદ્ય વિભાગે તમામ રાશન કાર્ડ ધારકોને કેવાયસી કરાવવા અંગે માહિતી જારી કરી છે. તમામ રેશન કાર્ડ ધારકો માટે ઈ કેવાયસી ફરજિયાત કરાયું છે. મિત્રો, જે રેશન કાર્ડ ધારકો ઈ કેવાયસી કરાવતા નથી તેમના રેશન કાર્ડ રદ કરવામાં આવશે. તમને જણાવી દઈએ કે સરકારે આ માટે પહેલાં 1 ઓક્ટોબર સુધીની સમય મર્યાદા આપી હતી, જે બાદમાં 1 નવેમ્બર સુધી લંબાવી દેવામાં આવી હતી. તેથી હવે આ સમય મર્યાદા 1 ડિસેમ્બર સુધી છે. એટલે કે તમામ રાશન કાર્ડ ધારકોએ 1 જાન્યુઆરી 2025 પહેલાં રાશન કાર્ડનું કેવાયસી કરાવવું પડશે, નહીંતર તેમને ઓછા ભાવે મફત રાશન અને રાશનની સુવિધા મળવાનું બંધ થઈ જશે.